કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ, ચાર અને આઠમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો. ભરૂચના પંડિત ઠાકુર ઓમકારનાથના પટાંગણમાં યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ શાખાઓ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની પોષણ અભિયાન, કિસાન ક્રેડિટ યોજના, વિશ્વકર્મા યોજના, આયુષ્માન કાર્ડ, જલ જીવન મિશન યોજના, અટલ પેન્શન યોજના, પ્રાકૃતિક ખેતી, પશુપાલન માટેની યોજનાઓ જેવી વિવિધ વિભાગોની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. જ્યારે આવેલા રથના એલઈડી સ્ક્રીન પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા ગેરંટીનો વિડીયો નિહાળ્યો હતો, ત્યારે હાજર મહાનુભાવોના હસ્તે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ પોષણ અભિયાન, પીએમજેવાય, સખી મંડળ, ખેતીવાડી વિભાગ, આરોગ્ય વિભાગના લાભાર્થીઓએ પોતાના અનુભવો જણાવ્યા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, પ્રાદેશિક કમિશનર સુરત ઝોન ડીડી કાપડિયા, નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિત વિવિધ પ્રકારની કમિટીના સભ્યો, સમાજ કલ્યાણ અધિકારી હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.